નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રી એસ આર ભાભોર આર્ટસ કોલેજ સિંગવડનો એન.એસ.એસ. યુનિટનો શિબિર યોજવામાં આવ્યો. યુનિટનો જે શિબિર છે પતંગડી પ્રાથમિક શાળા ખાતે યોજવામાં આવ્યો, જેમાં એન.એસ.એસ. યુનિટના programme officer doctor Mahesh B Patel N S S અને તેના કાર્યક્રમો અંગેની વિસ્તૃત માહિતી આપી હતી. એન.એસ.એસ. વિદ્યાર્થીના જીવનમાં કેવી રીતે ઉપયોગી છે તેની માહિતી આપી હતી. શિબિરના ઉદ્ઘાટન કાર્યક્રમમાં આર્ટ્સ કોલેજના આચાર્ય ડોક્ટર જી એન બારિયા, પ્રાથમિક શાળા પતંગડીના આચાર્ય અજયભાઈ ચૌધરી અને ગામના સરપંચ પર્વતસિંહ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. તો આ શિબિરમાં વિદ્યાર્થીઓ દ્વારા વિવિધતાલક્ષી કાર્યક્રમો થયા, જેવા કે સમાજ સંપર્ક, સ્વાસ્થ્ય, સ્વચ્છતા, પ્રદૂષણ, ભ્રૂણ હત્યા, વ્યસન આ જેવા વિષયો છે તેને ધ્યાનમાં રાખી અને સમાજમાં જાગૃતિ કેળવાય તે માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા.
શ્રી એસ આર ભાભોર આર્ટસ કોલેજ સિંગવડના એન.એસ.એસ. યુનિટ દ્વારા અ, પતંગડી ગામે પતંગડી પ્રાથમિક શાળા ખાતે શિબિર ચાલી રહ્યો છે. અહીં આગળ એનએસએસના પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો છે અને આ શિબિર દરમિયાન વિદ્યાર્થીઓ જીવન વિકાસની જુદી જુદી વાતો શીખશે. જુદી જુદી પ્રવૃત્તિઓ દ્વારા, જુદા જુદા વક્તાઓના અ, સંભાષણ દ્વારા તેઓ અ, જીવન અંગે, પોતાના નેતૃત્વના વિકાસ અંગે, સ્વાસ્થ્ય અંગે જુદી જુદી વા- માહિતી, જુદી જુદી વાતો, જુદું જુદું જ્ઞાન પ્રાપ્ત કરશે અને તેમનો સર્વાંગીણ વિકાસ સાધશે. હું એન.એસ.એસ. પ્રોગ્રામ ઓફિસર તરીકે અ, ખૂબ ખુશ છું કે વિદ્યાર્થીઓએ ખૂબ ઉત્સાહ સાથે આ શિબિરમાં ભાગ લીધો છે.
આજ રોજ પતંગડી પ્રાથમિક શાળા ખાતે શ્રી એસ આર ભાભોર આર્ટસ કોલેજ સિંગવડના એન.એસ.એસ. વિભાગના શિબિરાર્થીઓએ ભાગ લીધો છે. આ શિબિરમાં એન.એસ.એસ. અંગેની માહિતી, એનું મહત્ત્વ સરસ શબ્દોમાં N S S programme officer doctor Maheshbhai Patel સાહેબે આપ્યો છે. દરેક વિદ્યાર્થી આ એનએસએસના પ્લેટફોર્મ પરથી પોતાની અભિવ્યક્તિ અભિવ્યક્ત કરી શકે અને શિસ્ત, વિનય અને વિવેક શીખી શકે. સરસ મજાની સામાજિક પ્રવૃત્તિઓ કરવા માટે આ કોલેજના એનએસએસના વિદ્યાર્થીઓને આજે તક મળી છે, એ બદલ હું ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું. જય હિન્દ, જય ભારત.